પીસીબીની ટીમે બાતમીને આધારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાંથી એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુયંત્રના નામે રમાતો જુગાર ઝડપી પાડ્યો. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ, કતારગામમાં શ્યામ માર્બલની ગલીમાં ભાડાની દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુયંત્રના નામે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની માહિતીને આધારે પીસીબીના સ્ટાફે 18મી તારીખે રાત્રે રેડ કરી અને 10 જુગારી અર્જુનસિંહ ઘનશ્યામસિંહ મોરી, નરેશ જયંતિ પરમાર, કાંતિ રામજી પરમાર, અશ્વિન સઘન સાવલિયા, ભરતકુમાર જગારામ ઘોંચી, અનિલ જીવા પરમાર, શરવણ લુનારામ ગોહિલ, હિમાલય રામ બહાદુર થાપા, લાલજી શ્યામલાલ યાદવ, નરેશ પુના રાઠોડને પકડી પાડ્યા. અગાઉ વરાછામાં પણ આવો જુગાર પકડાયો હતો. હાલ તો પીસીબીએ જુગારીઓ પાસેથી પોલીસે રોકડ, યંત્રના મશીન, યંત્રના કાર્ડ, કોમ્પ્યુટર, સ્કેનર, સિક્કાનું મશીન, બાઇક સહિત 2.33 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દુકાનમાં વાસ્તુયંત્ર વેચાણના નામે દર 5 મિનિટે લકી ડ્રોના નામે ઓનલાઈન જુગાર ચાલતો હતો. જુગાર રમાડવા માટે બે ઓપરેટરો રાખેલા હતા. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.